નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાગરા તાલુકાના પખાજણ ગામ ખાતે આવેલ હજરત ગેબનશાહની દરગાહ શરીફ અને બાલાસાપીરની દરગાહ શરીફ પર સંદલ શરીફની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી. વાગરા તાલુકાના પખાજણ ગામ ખાતે આવેલ હજરત ગેબનશાહ શહીદની દરગાહ શરીફ અને બાલાસાપીરની દરગાહ શરીફ ઉપર સંદલ અને ઉર્સની ઉજવણી કરવામાં આવી. ઉર્સ નિમિત્તે દરગાહને રોશનીથી શણગારવામાં આવી. દરગાહ શરીફના મજાર શરીફ પર સંદલ ચડાવીને ફતિહા ખાન અને સલાતો સલામનો જિક્ર કરવામાં આવ્યો અને આ દરમિયાન અમન અને સુકન માટેના દુઆઓ ફરમાવવામાં આવી હતી. આ વર્ષે ઇસ્લામિક સવાલ મહિનાના 21મા ચાંદે કોમી એકલાસભર્યા વાતાવરણમાં માનવવામાં આવે છે અને સંદલ શરીફના પ્રોગ્રામમાં સૈયદ સાદાતોના હસ્તે સંદલ પેશ કરવામાં આવ્યું હતું અને સંદલ અને ઉર્સની ઉજવણીમાં ગામ લોકોનો શ્રીફાળો રહ્યો હતો અને ઉર્સની ઉજવણી દરમિયાન સુંદર મજાનું આજ આયોજન કરવામાં આવ્યું અને ગ્રામજનોના સંયુક્ત સહયોગથી સુંદર આયોજન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમને લઈને ગામના નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી.